અને ત્યાર પછી અમે આખા જ જે એકસો ને દસ કિલોમીટરનો દરિયા કિનારો છે એમાં આજે ફરીથી અમે ફૂડ પેટ્રોલિંગ કરી રહ્યા છીએ આજે ચરસનો જથ્થો છે એમાં કોઈ આરોપી અમને મળ્યા નથી દરિયામાંથી તણાઈ અને પ્લાસ્ટિકના પેકેટમાં પેક કરેલું મળી આવ્યું છે સર આ પેકેટ ઉપર શું લખેલું છે મતલબ ક્યાંના છે એ જાણકારી મળી છે આ જે પેકેટ છે અગાઉ આની પણ એકાદ મહિના પહેલા આપણા જિલ્લામાંથી પણ મળેલા અન્ય જિલ્લાઓમાં દ્વારકામાં કચ્છમાં પણ મળેલા એ જ પ્રકારના પેકેટ છે ઉર્દુ ભાષામાં અમુક અફઘાનિસ્તાન ઈરાન અને પાકિસ્તાનમાંથી આવેલાની શક્યતા છે આપણા જિલ્લાની વાત કરીએ તો છેલ્લા બે વર્ષમાં અમે ટોટલ ત્રણસો એસી કરોડના કેસો કર્યા છે છે એમાંથી ડ્રગ જે એ આવી રીતે બિનવારસુ સ્વરૂપમાં મળ્યું છે સાડા ત્રણસો કરોડ જેટલું ડ્રગ છે એમને હેરોઈન સ્વરૂપે મળેલું એમાં આરોપી પકડાઈ ગયા છે અને બાકીનું જે છે એ અમે અહીંયા લોકલ લેવલે જે ગાંજો છે કે નાની મોટી એમડીની જે કેસો કરેલા છે એની

ઇન્ટરનેશનલ બોર્ડર ની આસપાસ કોઈ ફેંકી દીધા હોય અને ત્યાર પછી એ તરતા તરતા તણાઈને અલગ અલગ જિલ્લાઓમાં જે મળ્યા છે એના આધારે એવું જજમેન્ટ લઈ શકાય કે આ કારણ એક હોઈ શકે છે તો શું કહેશો સ્થાનિક ફિશરમેનો છે તેને હું આવ્યો ત્યારથી જ આપને કહું છું કે આપણા જિલ્લામાં સ્થાનિક જે લોકો છે એનો ખૂબ સારો સહયોગ છે એ લોકોની એક કારણ કે એકસો ને દસ કિલોમીટર દરિયા કિનારો છે એનું પ્રોટેક્શન કરવું પોલીસ માટે પણ એક ચેલેન્જ છે અને એ સ્થાનિક લોકોના સહયોગને કારણે જ અત્યાર સુધી જેટલી પણ સફળતા પોલીસને મળી છે એમાં ખૂબ એમનો સહયોગ રહ્યો છે અને હજી પણ પોલીસ સતત એમની સાથે સતત સંપર્કમાં છે ફિશિંગ એક્ટિવિટી હમણાં પાછી ચાલુ પણ થશે અને અમે આ વખતે થોડાક સુધારા પણ એમાં કર્યા છે